અમરેલીના ધારીમાં એકસો એકવીસ વર્ષની ઉંમરના માડી જીવે છે. માડીના પરિવારજનોનો દાવો છે કે તેમના માડીની ઉંમર એકસો એકવીસ વર્ષની થઈ છે. ધારીના પંચાળી આહીર સમાજના કાતરીયા પરિવારના આ વૃદ્ધ માડીને પાંચ સંતાનો છે. તેમાં સૌથી મોટી દીકરીની ઉંમર પણ એકાણું વર્ષની છે. એકસો એકવીસ વર્ષના માડી આજે પણ હાલતમાં ચાલતા અને તંદુરસ્ત અને ખડે ધડે છે. હાલના ઝડપી જમાનાના સમયમાં સાઠથી એંસી વર્ષની ઉંમરે પહોંચવું અને એ પણ તંદુરસ્ત રીતે એ ખૂબ દોયલું માની શકાય. ત્યારે અમરેલી જિલ્લાના ધારી શહેરમાં રહેતા કાતરીયા પરિવારના વૃદ્ધ માડી, જેમની ઉંમર એકસો એકવીસ વર્ષોનું તેમના પરિવારજનોએ કે જે દીકરાના દીકરા પૌત્ર વધુ જણાવી રહ્યા છે. આ માડી એકસો એકવીસ વર્ષની ઉંમરે પણ ખડે ધડે છે, ચાલી શકે છે, પોતાનું કામકાજ જાતે કરી લે છે. આ વૃદ્ધ માડી આ ઉંમરે પણ પહેલા માળના દાદરા હાથે ચડી જાય છે અને રસોઈ ઘરમાં પણ બાળકોને ઈચ્છા મુજબ કોઈ નાની મોટી રસોઈ બનાવી આપે છે. આ માડીને પાંચ સંતાનો પૈકી સૌથી મોટી ઉંમરની દીકરીની ઉંમર પણ એકાણું વર્ષની છે. ત્યારે એકસો એકવીસ વર્ષના આ માડી આજે પણ હાલતા ચાલતા તંદુરસ્ત અને ખડેધડે છે અને ખૂબ જ ખુશહાલી ભર્યું જીવન જી વિતાવી રહ્યા છે અને આ પરિવારને તેઓને ખૂબ જ ભાવથી વહાલથી પાલન પોષણ દેખભાળ કરે છે અને કહે છે કે અમે મંદિરે પછી દર્શન જઈએ છીએ અને કામેથી થાક્યા પાક્યા ઘરે આવીએ ત્યારે વૃદ્ધ માડીના ખોળામાં માથું રાખીને સૂઈએ છીએ અને માડી અમને એમના હાથે પંપાળે છે અને અમારી સાથે હસી મજાક ગમ્મત કરે છે અને અમારો થાક પણ ઉતરી જાય છે. એકસો એકવીસ વર્ષના દાદીમાં આજે પણ પોતાનું કામકાજ જાતે કરી લે છે. ચા બનાવી કે મંદિરે ધૂન કીર્તનમાં જવા આવવા માટે કોઈને સાથે લઈ જવા પડતા નથી કે નથી કોઈનો સહારો લેવાની જરૂર પડતી કે નથી લાકડીના ટેકાનો સહારો લેવો પડતો, પોતે જ એકલા જઈ આવે છે અને એ એકદમ તંદુરસ્ત જીવન જીવે છે. એમની કોઈ દવા લેવી પડતી નથી. એમને ભગવાન પર અતૂટ વિશ્વાસ છે અને ઘરમાં પણ બધાને કહે છે કે ભગવાનનું નામ તો ગમે ત્યાં અને ગમે ત્યારે લેવાય. કામકાજ કરતા કરતા પણ ભગવાનનું નામ લેવાય અને ભજન કરાય. અત્યારના સમયમાં લોકો માટે એંસી વર્ષની ઉંમરે પહોંચવું એ પણ ખૂબ જ અઘરું છે, પરંતુ અહીં ધારી ખાતે એકસો એકવીસ વર્ષના વૃદ્ધ માડી હેમખેમ અને તંદુરસ્ત રીતે પોતાના કામકાજ પોતાના હાથે જ કરી લે છે અને ભગવાનનું ભજન કરીને જીવી રહ્યા છે. એ એવી હકીકત ઉઠવા પામી છે. આ માડીને એકસો એકવીસ વર્ષની ઉંમરે અંગે હેલો અમરેલી ન્યૂઝ ચેનલ કોઈ પુષ્ટિ કરતું નથી. રિપોર્ટર અશોક મકવાણા, રાજુલા.
જગદીશ મોહનભાઈ કાતરિયા છે. મારા દાદીનું નામ વાલીબેન મોહન જોધાભાઈ કાતરિયા. તેમની ઉંમર એકસો એકવીસ વર્ષ છે. મારા પપ્પા અત્યારે હયાત નથી, પણ તેના બદલે હું અત્યારે સંભાળું છું દાદીને. પણ એને મારે એક પણ જાતની તકલીફ નથી. હું ખુશ છું કે એ અત્યારે હયાત છે અને એના રોટલો અમે અત્યારે ખાઈએ છીએ બધા ઘરના. હું જ્યારે કારખાનેથી ધંધેથી ઘરે આવું છું ત્યારે દાદીમાના ખોળામાં માથું રાખી ઘડીક સૂવું છું, તે મને પંપાળે ખંજવાળે, મારો આખા દિવસનો થાક ઉતરી જાય છે. મંદિરે પછી દર્શન કરું છું.
દાદીમા મંદિરે જાય છે, ઘરનું કામકાજ કરે છે.
હા, એ દાદીમા મંદિરે પોતે એની જાતે વયા જાય છે
છોકરાને
હમ.
અને છોકરાઓને રમાડવું, કંઈક લઈ દેવું તો એ પોતે લઈ જાય છે હારે.
દાદીને બહુ પ્રેમ.
અને મારે એક પણ જાતની તકલીફ નથી.
હમ.
છોકરાને,
મારે પાંચમી પેઢી છે છોકરાની અને એ જોવે છે માજી.
હમ. હમ.
મારી છોકરીને દાદીમા પ્રત્યે બહુ પ્રેમ છે.
અને મારી છોકરીને દાદીમા પ્રત્યે બહુ પ્રેમ છે.
હમ.